અમદાવાદમાં GCCIના વાર્ષિક expo GATE two thousand twenty five દરમિયાન GCCI Annual Trade Expo two thousand twenty ફાઇવનો શુભારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. આ ટ્રેડ એક્સપોમાં ત્રણસોથી વધુ વ્યાપારી પ્રદર્શકો અનેકવિધ ઉત્પાદનો સાથે ભાગ લઈ રહ્યા છે અને વિવિધ ઉદ્યોગો અને તેમના ઉત્પાદનો સાથે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ સંદીપ એન્જિનિયરે જણાવ્યું હતું કે આ ટ્રેડ એક્સપોમાં પંદર હજારથી વધુ બી ટુ બી મુલાકાતીથી ભાગ લેશે. રિન્યુએબલ એનર્જી અને green technology, digital infrastructure, organic food and food technology, eco friendly અને સસ્ટેનેબલ ટેકનોલોજી જેવા મુખ્ય અનેક ક્ષેત્રો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આ ક્ષેત્રો આવનારા સમયમાં રાજ્ય અને દેશની ઔદ્યોગિક વિકાસને એક નવી દિશા આપશે અને સ્ટાર્ટઅપ્સ તેમજ નાના વ્યવસાયકારોના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે.
આ એક્સપોમાં અમે પર્યાવરણને લગતા અને પર્યાવરણને જાળવવા માટે જે પણ ઇક્વિપમેન્ટ્સ છે, જે ટેકનોલોજીસ છે, જે IT technologies છે, અનેક ટેકનોલોજીનો સમાવેશ કર્યો છે અને એને લગતા જે પણ રિન્યુએબલ એનર્જીથી લઈ પર્યાવરણથી લઈની દરેક કંપનીઓએ આમાં ભાગ લીધેલો છે.
આજે અમે અહીંયા આગળ એઆઈ કાર્ડ વોલ કરીને પ્રોડક્ટ બનાવી રહ્યા છે, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વાપરીને તમારા આજે કોઈ બી એક્ઝિબિશન હોય તો એમાં જે તમારા ફિઝિકલ કાર્ડ લોકો આપતા હોય એને ડિજિટલ કરી કન્વર્ટ કરે. એના સિવાય તમારે વોઇસ not મૂકવી છે, ફોટો મૂકવું છે, એ બધાને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વાપરીને એ ટેક્સ્ટમાં કન્વર્ટ કરી આપે છે અને તમારી બધી જ સીઆરએમ એન્ટ્રી કરે. તમારા માટે લીડ મેનેજ કરવું બહુ જ ઇઝી બની જાય છે.